હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં સાંજ માટે ખાવાની મજા પડે એવી ગરમા ગરમ ચટપટી ટેસ્ટી એવી પાવ વગરની દાબેલી. તો આપણે આ દાબેલી પાવ વગર બનાવીશું. સાથે દાબેલીનો મસાલો અને ચટણીઓની રેસિપી પણ મેં સાથે આપેલી છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા મેં એક કપ રવો એટલે કે સોજી જે ઉપમા શીરા માટે આપણે વાપરીએ એ મેં લીધું છે અને એમાં આપણે અડધો કપ જેટલું દહીં ઉમેરીશું. દહીં થોડું ખાટું હોય એવું લેવાનું અને એમાં થોડું થોડું કરી અડધો કપ જેટલું પાણી ઉમેરી અને આપણે આવું બેટર બનાવી લઈશું. તો થોડું થોડું કરી મેં અડધો કપ જેટલું પાણી ઉમેરી દીધું. એકદમ સારી રીતે ફેટીને મિક્સ કરી દઈશું અને હવે એને ઢાંકી દસ મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આવી નાની વાટકીઓ લેશું. તો પાવ આપણે આ રીતે ઢોકળા બનાવીશું પાવ જેવા જ નાની નાની વાટકીઓમાં છ જેટલા બનશે. તમારે વધારે બનાવવા હોય તો એ રીતે બેટર લેવાનું. તો અત્યારે મેં ચાર વાટકીઓ લીધી છે. બેટરને રેસ્ટ થતાં દસ મિનિટ જેવું થઈ ગયું. દસ મિનિટ પછી બેટર આ રીતે ફૂલી જશે. આપણે એમાં થોડું પાણી, તો થોડું થોડું કરી મેં પાછું એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી અને બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મેં થોડું થોડું કરી એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેર્યું અને બેટર આપણું આવું રેડી થઈ ગયું. હવે બેટરમાં એક ટીસ્પૂન જેટલું મીઠું, બે ટીસ્પૂન જેટલું તેલ અને પોણી ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ. તો આપણે આ ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ એટલે અડધીથી પોણી ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ તમને આટલા બેટર માટે જોશે. એકદમ સારી રીતે મિક્સ કરી અને મેં આ રીતે નાની નાની જે વાટકીઓ ગ્રીસ કરીને રાખી છે એમાં આપણે આ રીતે બેટર ઉમેરી દઈશું. તો આ રીતે ચાર ચાર ટેબલ સ્પૂન જેટલું બેટર હું એક વાટકીમાં ઉમેરી દઈશ. અહીંયા છથી સાત વાટકીઓ તમારી આ રીતે ભરાશે, પણ હું અત્યારે ચાર વાટકી જ બનાવી રહી છું. આ રીતે વાટકીઓને સારી રીતે ગ્રીસ કરવાની, પછી આ રીતે એમાં બેટર ભરી હલકી આ રીતે ટેપ કરી દેવાનું અને સ્ટીમરમાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. આપણે સ્ટીમરમાં આ રીતે વાટકીઓ મૂકી દઈશું. ઢાંકી હાઈ ફ્લેમ પર બાર મિનિટ માટે, તો બારથી પંદર મિનિટ માટે આપણે એને સ્ટીમ કરીશું. ત્યાં સુધીમાં આપણે દાબેલીનું સ્ટફિંગ રેડી કરીશું. તો એક વાટકીમાં મેં એક ચોથાઈ કપ જેટલું પાણી લીધું છે અને એમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન દાબેલીનો મસાલો, દાબેલીના મસાલાની રેસિપી મેં તમને લાસ્ટમાં આપેલી છે. તો આ રીતે પાણી સાથે મિક્સ કરી દેવાનું. તો એક ચોથાઈ કપ જેટલું પાણી લઈ આ રીતે મેં મિક્સ કરી દીધું. હવે એક પેન લઈ લઈશું, એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. દાબેલીમાં તેલનું પ્રમાણ વધારે હોય, તમારે વધારે ઉમેરવું હોય તો વધારે પણ ઉમેરી શકો.
હલકું તેલ ગરમ થાય એટલે ગેસ એકદમ સ્લો રાખી બે ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું કે રેગ્યુલર તમારે તીખી બનાવવી હોય તો એ રીતે તમારે લાલ મરચું ઉમેરી મિક્સ કરી અને જે દાબેલીનું મિશ્રણ હતું પાણીવાળું એ ઉમેરી દઈશું. મિક્સ કરી ઉકળવા લાગે ત્યાં સુધી આપણે એને આ રીતે થવા દઈશું. એકવાર આ રીતે ઉકળવા લાગે મિશ્રણ એટલે આપણે એમાં ચાર બાફેલા બટેટા, તો મીડિયમથી થોડા નાના એવા છે, મેં ટુકડા કરીને બાફ્યા છે એટલે એ રીતે એકદમ ગરમ ગરમ છે એટલે હું એને આ રીતે આખા જ ઉમેરી દઈશ. તમે મેશ કરીને પણ ઉમેરી શકો. લગભગ કપથી મેજર કરો મેશ કરેલા બટેટા તો દોઢ કપથી બે કપ જેટલું મિશ્રણ થશે. એકદમ સારી રીતે મિક્સ કરીશું, આ રીતે મેશ કરીશું અને દાબેલીના મસાલા સાથે બટેટાને એકદમ સારી રીતે મિક્સ કરી અને એક બે મિનિટ જેવું આપણે એને થવા દઈશું. સાથે આપણે એક ચોથાઈ કપ જેટલી આંબલી ગોળની ચટણી, બે ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે. અહીંયા આંબલીની ચટણીમાં પણ મીઠું હોય તો એ રીતે તમારે ધ્યાન રાખીને મીઠું ઉમેરી દેવાનું. બટેટા બાફતા ટાઈમે મીઠું ઉમેર્યું હોય તો પણ ધ્યાન રાખવાનું. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. હવે ગેસની આંચ બંધ કરી મિશ્રણને સાઈડમાં ઠંડુ થવા મૂકીશું. ત્યાં સુધીમાં આપણે જે ઢોકળા બનાવ્યા હતા એ તમે જોઈ શકો છો. આ રીતે ચેક કરીશું બાર મિનિટ પછી એકદમ સારી રીતે થઈ ગયા છે. આપણે વાટકીઓ બહાર કાઢી હલકી ઠંડી થવા દઈશું. તો મેં એને બહાર કાઢી ઠંડી થવા મૂકી દીધી. ત્યાં સુધીમાં આપણે જે દાબેલીનું મિશ્રણ બનાવ્યું છે એને એક બાઉલમાં આ રીતે લઈ લઈશું. તો નાની એવી પોળી પ્લેટ હોય એમાં મેં એને લઈ લીધું અને એમાં આપણે મસાલા શીંગના દાણા, એની રેસિપી પણ હું તમને લાસ્ટમાં મેં આપેલી છે. સાથે દાડમના દાણા, ડુંગળી ખાતા હોય તો ઉમેરવાની, નહીં તો સ્કીપ કરવાની, અને થોડી સેવ, થોડા લીલા ધાણા અને એકદમ સારી રીતે પ્રેસ કરી દેવાનું. તો આ રીતે કોઈ મહેમાનો આવવાના હોય તો તમારે આ રીતે મસાલો તમારે આ રીતે તૈયાર કરી લેવાનો. આ રીતે રેગ્યુલર દાબેલી બનાવો તો પણ મસાલો આ રીતે તૈયાર કરી લેવાનો. અહીંયા મેં મીઠી ચટણી અને ગ્રીન ચટણી બે મેં નથી મૂકી. દાડમના દાણા, masala sing, ડુંગળી, સેવ અને લીલા ધાણા તમારે રેડી કરી દેવાના. હવે જે આપણે ઢોકળા બનાવ્યા છે એ હલકા ઠંડા મેં કરી લીધા બે ત્રણ મિનિટ જેવા. નાઇફથી આપણે એની સાઈડ અલગ કરી લઈશું અને પછી આપણે એને ડીમોલ્ડ કરી દઈશું. તો આ રીતે સાઈડ તમે અલગ કરો, પછી આ રીતે હલકું એને એક બે વાર ટેપ કરશો એટલે નીકળી આવશે. આવી વાટકીઓ લેશો તો એકદમ પાવ જેવો એનો શેપ આવશે. તો આ રીતે ચારેય આપણે ડીમોલ્ડ કરી દઈશું. વચ્ચેથી આપણે એને આ રીતે કટ કરી દઈશું. એન્ડ પાર્ટ તમારે જોઈન્ટ રાખવો હોય તો જોઈન્ટ રાખી શકો છો, નહીં તો તમે એને બે ભાગ પણ આ રીતે કટ કરી શકો છો. એકદમ જાળીદાર સોફ્ટ એવા રેડી આપણા આ રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા પણ કહી શકો. આમાં આપણે કોઈ મસાલો નથી ઉમેરવાની જરૂર, ઓલરેડી દાબેલીનો મસાલો એકદમ ટેસ્ટી હોય છે એટલા માટે, અને ચટણીઓ પણ વાપરીએ. તમારે તો પણ આદુ મરચાં તમારે બેટરમાં ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. તો આ રીતે બધા મેં કટ કરી લીધા.
હવે અહીંયા ફુદીના ધાણાની ચટણી અને આંબલી ગોળની ચટણી આ રીતે લગાવી દઈશું અને એના પર દાબેલીનો મસાલો. તો ટિક્કી બનાવીને પણ મૂકી શકો છો, આ રીતે પણ મૂકી શકો. આ રીતે હલકું પ્રેસ કરી દેવાનું, જેટલું સ્ટફિંગ તમને ફાવે એટલું તમારે ભરવાનું. ઉપર થોડા મસાલા શીંગના દાણા ચટપટા ટેસ્ટી એવા બનાવવાના, ડુંગળી તમારે આ રીતે મૂકવાની અને પછી આ રીતે વધારાનો પાર્ટ હોય એ તમારે કાઢી લેવાનો. એ જ રીતે આપણે બીજી ઢોકળા દાબેલીઓ રેડી કરી લઈશું અને પછી આપણે એને બટરમાં થોડી ક્રિસ્પી કરી લઈશું. તો આ રીતે મેં અત્યારે આ રીતે તમે ટીકી બનાવીને મૂકો તો એકદમ પરફેક્ટ એવું એનું આ સ્ટફિંગ થશે. તો તમને જે રીતે ફાવે એ રીતે તમે બનાવી શકો છો. તો આ રીતે ચાર મેં રેડી કરી લીધી છે. હવે આપણે એને શેકી લઈશું. તવા પર આ રીતે હલકું બટર મેં લગાવી દીધું છે. તમે તેલ કે ઘી પણ વાપરી શકો. અને જે આપણે ઢોકળા દાબેલી છે એ આપણે આ રીતે મૂકી દઈશું. તમે બે સાઈડ ચટણીઓ લગાવી શકો છો, તમને વધારે ચટપટો એવો ટેસ્ટ જોવે તો. અહીંયા સ્વાદ પ્રમાણે તમે મીઠું, તીખાશ અને ખટાશ બેલેન્સ કરી અને ઉમેરી શકો છો. જેટલી ચટણી તમારી ટેસ્ટી હો અને મસાલો ટેસ્ટી, એટલી જ દાબેલી તમારી ટેસ્ટી બનશે. મીડિયમ ફ્લેમ પર મેં એને બે મિનિટ જેવું આ રીતે એક સાઈડથી શેક્યું, પછી પાછું ઉપરની સાઈડ બટર મેં લગાવી દીધું. પાછું આપણે એકથી બે મિનિટ જેવું, તો તવો બરાબર ગરમ હોય તો તમારે વધારે એને શેકવું પણ નહીં પડે અને આપણે એને પાછું થવા દઈશું. તો મેં એને બે સાઈડથી આ રીતે ક્રિસ્પી અને થોડો ગોલ્ડન આવો કલર આવી ગયો ત્યાં સુધી મેં એને શેકી લીધું. જેમ રેગ્યુલર તમે પાવની દાબેલી શેકો એ જ રીતે તમારે આ રીતે આ દાબેલીને પણ શેકી લેવાની. આ રીતે બે સાઈડથી એકદમ સારી એવી થઈ ગઈ. હજી નીચેની સાઈડ મેં પાછું એને થોડી વાર માટે શેક્યું, એકદમ પરફેક્ટ એવી રેડી થઈ ગઈ. આપણે એને બહાર કાઢી લઈશું અને હવે બહાર કાઢી અને રેગ્યુલર જે આપણે દાબેલી છે એ જ પ્રમાણે આપણે એને સર્વ કરવાની છે. તો થોડા શીંગના દાણા, થોડી ડુંગળી, થોડા દાડમના દાણા, સેવ અને લાસ્ટમાં થોડા લીલા ધાણા અને દાડમના દાણા જરૂર લાગે એ રીતે તમારે લગાવી દેવાના અને તમારે એને સર્વ કરવાની. એકદમ પરફેક્ટ એવી, કોઈને ખબર પણ નહીં પડે કે તમે આ ઢોકળામાં બનાવેલી છે. એકદમ દાબેલી જેવી દેખાય એવી જ ઢોકળા દાબેલી બનીને રેડી થઈ ગઈ. જો તમે ક્યારેય ન ટ્રાય કરી હોય આ રીતે, તો હેલ્ધી રીતે પાઉં વગરની આ તમે દાબેલીની રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો સૌથી પહેલાં આપણે દાબેલીનો મસાલો બનાવી લેશું. એના માટે એક પેનમાં બે મીડિયમ તજના ટુકડા, છથી સાત લવિંગ, નાના છે એટલે મેં વધારે લીધા છે, બે એલચી મોટી હોય તો એક જ લેવાની, નાની છે એટલે મેં બે લીધી છે, એક ટીસ્પૂન મરી, બે ટેબલ સ્પૂન વરિયાળી, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. બે ટેબલ સ્પૂન જીરું કે શાહ જીરું પણ લઈ શકો અને અડધો કપ આખા ધાણા જે સૂકા હોય એ લેશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખી સારી એવી સુગંધ આવી જાય ત્યાં સુધી તમારે શેકી લેવાનું છે. તો મેં હલકી ગરમ કરી ગેસની આંચ બંધ કરી હતી. પછી બધી સામગ્રીઓ ઉમેરી અને ત્રણ મિનિટ જેવું લગભગ શેક્યું. એકદમ અરોમેટિક એવી સુગંધ આવે એટલે તમારે એમાં દગડ ફૂલ, તો લગભગ એક નાનો ટુકડો તમારે ઉમેરવાનો છે. હોય તો ઉમેરવાનો, ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. સાથે બે તમાલપત્ર ઉમેરીશું અને પાછું આપણે બે મિનિટ જેવું શેકી લઈશું. તો સ્લો ફ્લેમ પર મેં શેક્યું. હવે ચારથી પાંચ ટુકડા નાના હોય એવા આંબલીના ઉમેરવાના છે. જો ડ્રાય હોય તો શેકવાની જરૂર નથી, થોડો ભેજ હોય તો આ રીતે એક મિનિટ જેવું શેકી ગેસની આંચ બંધ કરી અને એક પ્લેટમાં કાઢી એને ઠંડુ થવા દઈશું. હવે એ જ પેનમાં આપણે બે ટેબલ સ્પૂન સફેદ તલ સાથે ચારથી પાંચ ટેબલ સ્પૂન, તો લગભગ એક ચોથાઈ કપ જેટલું મેં સૂકા નાળિયેરનું ખમણ, તો જે વાટકો નાળિયેરનો આવે એ ખમણીને મેં ઉમેર્યો છે. એને બે મિનિટ જેવું શેકી લઈશું. અહીંયા પણ ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. હલકું આ રીતે શેકાઈ જાય એટલે છ સૂકા લાલ મરચાં, કાશ્મીરી કે પછી જે બેડગી મરચાં કહેવાય મોળી વેરાયટીના, એ મેં લીધા છે અને એને પણ થોડા ક્રિસ્પી થાય એ રીતે મેં શેકી લીધા. અને હવે એને પણ આપણે પહેલાં મસાલા સાથે મિક્સ કરી ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય એટલે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને આપણે એનો પાવડર કરી લઈશું. એકદમ તમારે બારીક પાવડર નથી કરવાનો, થોડો દરદરો, તો બહુ વધારે પણ નહીં, હલકો દરદરો રહે એ રીતે તમારે મસાલાને આ રીતે મિક્સરમાં પાવડર દળી લેવાનો છે અને એને એક પ્લેટમાં કાઢી એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ, એક ટીસ્પૂન આમચૂર પાવડર કે અડધી ટીસ્પૂન લીંબુના ફૂલ અને એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને આ રીતે મિક્સ કરી દઈશું. તો આમાં લીંબુના ફૂલ જ બહારનો જે મસાલો વપરાય એમાં વપરાતા હોય છે, પણ આમચૂર પાવડર વધારે સારો પડશે એટલા માટે મેં એ ઉમેર્યો. મિક્સ કરીશું અને દાબેલીનો મસાલો સ્ટોર કરવા માટે તૈયાર છે. કોઈ એરટાઇટ બોટલમાં તમે ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો રૂમ ટેમ્પરેચર પર જ મસાલાને સ્ટોર કરવાનો છે. હવે ઝટપટ masala sing બનાવી લઈશું. એના માટે એક પેનમાં અડધોથી પોણો કપ જેટલા શીંગના દાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તમારા પાસે શેકેલી શીંગ હોય તો ફોતરા કાઢીને તમારે રેડી કરી લેવાની. તો અહીંયા ક્રિસ્પી થઈ ગઈ, ગેસની આંચ બંધ કરી ઠંડી કરી અને પછી આપણે એના ફોતરા કાઢી લઈશું અને અડધા અડધા ટુકડા થાય એ રીતે અલગ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ સ્લો રાખી બે ટીસ્પૂન તેલ, એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલું સંચળ, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને સ્લો ફ્લેમ રાખી હલકું તમારે થોડું જ સેકન્ડ શેકશો એટલે આ રીતે કલર આવી જશે. એટલે તરત જ જે શિંગદાણા આપણે રેડી કર્યા છે એ ઉમેરી સ્લો ફ્લેમ પર એક મિનિટ જેવું શેકી લઈશું એટલે સારા એવા મસાલા કોટ થઈ જશે. થોડો આમચૂર પાવડર અને દળેલી સાકર ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો. masala sing તૈયાર છે. હવે ઝટપટ ગ્રીન ચટણી, તો દાબેલી માટે ધાણાની લીલી ચટણી બનાવી લઈશું. તીખી હોય પણ હું મારા રીતે બનાવી રહી છું. એના માટે ત્રણ લીલા મરચાં, એક ટુકડો આદુનો, બે ટેબલ સ્પૂન શિંગદાણા, અડધા લીંબુનો રસ. તીખી બનાવવી હોય તો લીલા મરચાં તમારે વધારે લેવાના. એક કપ લીલા ધાણા, તમે બે કપ જેટલા પણ લઈ શકો, હું લીલા ધાણા ઓછા લઈ રહી છું. એક ટીસ્પૂન જીરું, દોઢ ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન મીઠું અને થોડું સંચળ ઉમેરી અને આપણે ચટણી વાટી લઈશું. તો આવી ચટણી વાટવાની છે, થોડું પાણી જરૂર પડે તો તમે ઉમેરી શકો. ગ્રીન ચટણી તૈયાર છે. હવે આંબલી ગોળની ખાટી મીઠી ચટણી તૈયાર કરીશું. એના માટે પચાસ ગ્રામ આંબલી, દોઢસો ગ્રામ જેટલો ગોળ અને એમાં આપણે દોઢ કપ જેટલું ઉકળતું ગરમ પાણી ઉમેરી દઈશું અને આપણે એને પાંચ મિનિટ માટે બોઇલ કરી લઈશું. પાંચ મિનિટ જેવું તમે એને બોઇલ કરશો, ઉકાળશો એટલે આંબલી છે એ સોફ્ટ થઈ જશે અને એકદમ તમે એને હાથેથી મસળશો એટલે એનો પલ્પ છે એ નીકળી જશે. તો મેં એને પાંચ મિનિટ ઉકાળી હલકી ઠંડી કરી લીધી. હવે એક બાઉલમાં ચારણી મૂકી અને આંબલી ગોળનો પલ્પ આ રીતે આપણે ગાળી લઈશું. ચમચીના મદદથી પ્રેસ કરી જેટલો તમે પલ્પ કાઢી શકો એટલો પલ્પ તમારે કાઢી લેવાનો આ રીતે. તો આ રીતે મેં પલ્પ એકદમ સારી રીતે ગાળી લીધો. આવી થોડું જાડું રસા જેવી ચટણી તમારી રેડી થશે. હવે એમાં એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, બે ટીસ્પૂન ધાણાનો પાવડર કે ધાણા જીરું પણ લઈ શકો, એક ટીસ્પૂન વરિયાળીનો પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન સંચળ, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ બધા પાવડર તમે ઉમેરશો એટલે ચટણી તમારી થીક થશે. થોડી વાર પડી રહેવા દેશો તો પણ ચટણી તમારી થીક થશે. તો સ્વીટ ચટણી તૈયાર છે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.